તો hey guys, welcome back to our new mini vlog. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો વાગ્યા છે અત્યારે 1 જેવું અને અમે રાજકોટ આવ્યા છીએ, કેમ કે અમારે હવે હમણાં 3 વાગ્યાની ટ્રેન છે, તો અમે જાશું. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું તમને બતાવીશ કેવી ટ્રેન છે, કેવો સોફો છે, એવું બધું બતાવીશ તમને. બ્લોગમાં આગળ જોતા રહેજો. તો અમે અત્યારે મારા માસીના ઘરે છીએ, કેમ કે એનું ફેમિલી અને અમારું ફેમિલી બંને જવાના છીએ. તો ટોટલ અમે 10 જણા જવાના છીએ. તો હવે બધાને ખબર પડી ગઈ છે, કેમ કે કમેન્ટ આવી જ હતી. તો અમે અજમેર અને હરિદ્વાર બાજુ જવાના છીએ. તો ઘણા લોકોએ ગેસ કર્યું હતું, તો સાચું પડ્યું છે. તો અમે એ બાજુ જવાના છીએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ જોતા રહેજો. અને કાલનો ઉંદેડાવાળો બ્લોગ હજી ન જોયો હોય ને તો જોઈ આવજો, બહુ ફની વીડિયો છે. તો એમાં પણ લાઈક આપી દેજો. તો ફાઇનલી જવાનો ટાઈમ પણ થઈ જ ગયો છે. તો હમણાં આપણે 3 વાગે ટ્રેન છે, તો હમણાં 1:30 વાગ્યા બાજુ આપણે નીકળશું. અહીંયા રાજકોટ છે રેલવે સ્ટેશન ત્યાં. તો હવે આપણે અજમેર ને હરિદ્વાર બાજુ જવાનું છે. તો તમને પણ બ્લોગમાં હું બધું બતાવતી રહીશ, તો તમે રોજ બ્લોગ જોતા રહેજો. તો હું તમને બતાવતી જ રહીશ, તો બ્લોગ તમે રોજ જોતા જ રહેજો, તો તમને પણ મજા આવી જાય. તો હવે પછી કન્ટિન્યુ કરું છું બ્લોગ. તો આ મારા માસીનો છોકરો છે, જોવો છો તમે, કેમ કે આને મારા બ્લોગ જોવા બહુ ગમે છે. તો ગમે છે કે નહીં બ્લોગ જોવા?
ગમે.
કેટલાક ગમે છે?
ચાચા.
આ આખો દી છે ને મારા બ્લોગ જ જોતો હોય, કેમ કે એને મારા બ્લોગ છે ને બહુ જોવા ગમે.
હું મારા બેનના વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
તો મારા વિડીયો છે ને તું રોજ જોતો રહેજે અને તું પણ લાઈક, શેર ને કમેન્ટ કરજે, ઓકે?
હા.
Thank you.
Welcome.
તો એ હાવ નાનો છે, આમ નાનો નથી પણ આમ થોડો મોટો છે, તો એને મારા બ્લોગ જોવા બહુ ગમે છે. આખો દી મારા બ્લોગ ઘરે જોતો હોય. તો હું એના ઘરે જ આવી છું. એ મારા માસીનો છોકરો થાય, અહીંયા રાજકોટમાં જ રહે. આપણે એના ઘરે કાલે જ આવી ગયા હી. તો હવે બ્લોગમાં આગળ આગળ તમે જોતા રહેજો. એને કીધું એમ મારી ચેનલને છે ને સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટને શેર કરવાનું ભૂલતા નહીં અને વ્લોગ રોજ જોતા રહેજો. તો હું તમને મારી સિસ્ટરને બતાવું છું, શાયદ તમે પહેલાં વ્લોગમાં એને જોયેલી જ છે, તો તમે જોઈ શકો છો. તો આ માહી છે, તમે જોઈ શકો છો. આ જ છે મારી માસીની છોકરી, કેમ કે આના પહેલાં વ્લોગમાં તમે આને જોયેલી જ હશે ગોંડલમાં.
શૂઝવાળા.
હા, એ બ્લોગમાં. તો આ મારી બેન છે, આને તો તમે રોજ જોતા જ હશો. અને આના ઘરે હું આવી છું.
જો મારી સિસ્ટરનો વ્લોગ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો આનું માન રાખજો, હું તો રોજ કહું જ છું. જેમ બને ને એમ સબસ્ક્રાઈબ ચેનલ કરજો. આપણે વધારે ને વધારે સબસ્ક્રાઈબની જરૂર છે અને બ્લોગ હા, 1 મિલિયન કરવાના છે.
1 મિલિયન કરવાના હે.
આપણે બ્લોગમાં આડાહવડું બોલવાનું થાય તો તમે એડજસ્ટ કરી લેજો, કેમ કે આપણને બહુ ફાવતું નથી. હવે ફાવી જાહે. કેવું, શું કેવું તમારું?
માઇક લેવાનું હે.
તમારું શું કેવું?
માઇક લઈ લેજો એક.
હા, એ માઇક તો લેવાનું થાય જ છે, કેમ કે
હમણાં આપણે જવાના છીએ ત્યારે લઈ લેજો.
હા, આ આમના ફેમિલી આવવાના છે ને મારું ફેમિલી. ઈ આનો ભાઈ છે, રોજ મારા વ્લોગ જોતો હોય તો તમે આગળ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે હમણાં રેલવે સ્ટેશને જાય તો તમને બતાવીશ બધું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. તો અત્યારે મારા માસી રેડી થઈ રહ્યા છે, તો તમે જોઈ શકો છો. માસી, આમ જોવો તો.
હાય.
આમને પણ તમે પહેલા વ્લોગમાં જોયેલા જ હશે. તો આમનું ફેમિલી ને અમારું ફેમિલી બંને જવાના હી. આ માહીના મમ્મી હે. આને પણ તમે પહેલા વ્લોગમાં જોયેલી જ હશે. તો તમે જોઈ શકો છો, મારા મમ્મી છે. Mummy, happy journey. તો અમે રેડી થઈ રહ્યા છીએ, તો અમે હમણાં થોડીક વારમાં નીકળશું. તો આમને આમ તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અહીંયા મારો બ્લોગ હું પૂરો કરું છું. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું તમને રેલવે સ્ટેશન ઉપર જવાનો વિડીયો, મીન્સ કે વ્લોગ બતાવવાનું કહેતી હતી, તો એ પાર્ટ 2માં તમે જોઈ આવજો, કેમ કે આપણે મિની બ્લોગ બનાવી તો વ્લોગ મોટો થઈ જાય, એટલે પાર્ટ 2 હું બનાવીને મૂકીશ. તો હવે આપણે પાર્ટ 2માં મળીએ રેલવે સ્ટેશન ઉપર. ત્યાં સુધી બાય બાય.